ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના સીએમ પાર્ટી પ્લોટ ખાતે ભરૂચ જિલ્લાના પત્રકારોના સંગઠન ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા સભ્યો તેમજ તેમના પરિજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંઘના પ્રમુખ જયશીલ પટેલે સૌને આવકારવા સાથે સંસ્થાના સભ્યો તેમજ સામાજિક સેવા કાર્યોની માહિતી આપી હતી આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આગામી બે હજાર ચોવીસના વર્ષના કેલેન્ડરનું પ્રમુખ તેમજ વડીલ સભ્યોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું જે બારે સંસ્થાને સહયોગ આપનાર સહયોગીઓનું સાલ તેમજ ગુલદસ્તા દ્વારા સન્માન કરાયું હતું સાથે સાથે દર વર્ષ સંઘ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમોમાં વિશેષ કામગીરી કરનાર સભ્યોનું ગુલદસ્તા અને મોમેન્ટ આપી ભણમાન કરાયું હતું આ પ્રસંગે સંસ્થાના ફંડરાઇઝિંગ પ્રોગ્રામ કૃતિ રજુ કરનાર નારાયણ વિદ્યાલયના ડિરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષક સુરેશભાઈ પ્રજાપતિનું પણ સાલ ઓઢાડી સન્માન પત્ર અને કૃતિનો ફોટોગ્રાફ એનાયત કરી સન્માન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સંઘના કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પાટણવાડિયાએ ઉપસ્થિત સહયોગીઓ તેમજ પરિવારજનોનો આભાર વ્યક્ત કરી સમૂહ રાષ્ટ્રગીત ગાન સાથે ડાયસ પ્રોગ્રામનું સમાપન કર્યું હતું આ પ્રસંગે સંઘના સભ્યો અનિલ અગ્નિ જગદીશ સેડાલા અને નિરૂબેન આહિર દ્વારા રમુજી સ્પર્ધા ડાન્સ ગીત મિમિક્રી સહિતની વિવિધ કૃતિઓ સફળ સુંદર કાર્યક્રમ સભ્યો અને તેમના પરિવારજનોના સથવારે રજૂ કરી ઉપસ્થિતોનું મનોરંજન કર્યું હતું તો સભ્ય અમજદ અલી સૈયદની પુત્રી દ્વારા ગાજા યુદ્ધમાં પત્રકારોએ કઈ પરિસ્થિતિમાં રિપોર્ટિંગનું કામ કર્યું હતું તે વિશે વક્તવ્ય રજૂ કર્યું હતું દરમિયાન દરેક સભ્યોને પ્રમુખ જયશીલ પટેલના પ્રયાસોથી ગિફ્ટનું આયોજન કરવામાં આવતા સભ્યોને વિતરણ કરાયું હતું સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સંઘના મંત્રી જીતેન્દ્ર રાણા તેમજ વિડલ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું